તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચો અને બાળકોને સાથે, બધા ફેમિલી સાથે મળીને વાંચો. તમે લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો, પણ ફેમિલીમાં સારા વિચાર અને સારા સંસ્કાર મળે એ મારી નમ્ર વિનંતી છે. અને ત્રિકાળ સંધ્યા છે, તમારા બાળકોને રોજ સવાર સાંજ ત્રણેય ટાઈમ બપોર તમે બોલાવશો, એથી કરીને તમારા બાળકોને સારા વિચાર મળે, એનું મગજ શાંત રહે. તમે બીજું કાંઈ ના કરો તો કાંઈ નહીં. આપણે વાર્તા બુકનું નામ છે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, એના લેખક છે હરિશ્ચંદ્ર. વાર્તાનું નામ જો કેવું સરસ છે, સ્વાવલંબી બનો. સ્વાવલંબી બનો. જો સ્થળ કેવું સરસ છે, બે જ શબ્દ છે, સ્વાવલંબી અને બનો. સ્વાવલંબી બનો. કદાચ હું વાર્તા છે 31મી, હું લખતા ભૂલી જાઉં તો તમે આમાં વાંચો, એમાં સમજી લેજો. મારી ભૂલ થાય તો હું બધાને માફી માગું છું. કદાચ મારાથી બે શબ્દો કહેવાય જાય તો બધાને મારી માફી માગું છું. જો, બુકર શરૂ શરૂમાં શાળામાં દાખલ થયો. બુકર શરૂ શરૂમાં દાખલ થયો ત્યારે તેણે જોયું કે દરેક વિદ્યાર્થી માથે ટોપી કે હેટ પહેરીને નિશાળે આવતો. ત્યારે બધા જ છોકરાના એને માથે જોયું તો બધા જ માથે ટોપી પહેરી અને હેટ પહેરી અને સ્કૂલે આવતા હતા, એ એને જોયું. પણ બુકર પાસે તે હેટ કે ટોપી કંઈ ન હતું, કાંઈ ન હતું નહીં. અરે, બધા જ ટોપી પહેરી અને હોટ પહેરીને આવતા હતા, પણ આની પાસે ટોપી કે કાંઈ હતું નહીં. બુકર પાસે કાંઈ ન હતું. તેણે તો માને કહ્યું, "માં બિચારી ક્યાંથી લાવી આપે?" અરે, તેણે તો બુકરને પણ સમજાવ્યું કે હેટ લાવવા જેટલા પૈસા મારી પાસે નથી, પણ પૈસા આવતા જરૂર તને ટોપી લાવી આપીશ. એની માને કે, બેટા, તારે ટોપી કે હું બુકર લઈ દઉં એટલા તો મારી પાસે પૈસા નથી. જ્યારે મારી પાસે પૈસા આવશે ત્યારે હું તને ચોક્કસ લઈ દઈશ, જરૂર લઈ દઈશ. આમ કરી માં એને શાંતિથી સમજાવે છે. જો, થોડા જ દિવસ પછી માએ ક્યાંકથી હાથ વણાટના બે ફકડા મેળવ્યા અને તે સીવી અને દીકરા માટે એક ટોપી તૈયાર કરી. તેને બે કટકા ક્યાંકથી લઈ આવી અને એનામાંથી પોતે જાતે સીવી અને એના બાબા માટે ટોપી તૈયાર કરી અને બુકર હોશે હોશે તે પહેરીને નિશાળે ગયો. બુકર તો હોશે હોશે, એની માએ બનાવી દીધી હતી તો એને તો હરખ જ હોય ને કે લાવ, બધા પહેરીને આવે છે તો હું પણ પહેરીને જાઉં સ્કૂલે. એટલે એ તો નિશાળે ગયો. જો કે બીજા છોકરા તેની ટોપી જોઈ અને મસ્કરી કરતા હતા. અને જો એની ટોપી એના જેવી નહીં હોય ને, એમાં કાંઈક વિચિત્ર હશે અને જાતે બનાવેલી હોય તો કદાચ મિસ્ટેક થઈ ગઈ હોય તો એના જેવી નહીં હોય તો બધા એની મસ્કરી કરવા લાગ્યા. અરે, આ તો જો શું પહેરીને આવ્યો છે એમ બધા ઠેકડી, આપણે અમુક છોકરાને ઠેકડી કરી છે એમ કરીને એને ઠેકડી કરવા લાગ્યા. એટલે ઓલાને જો એ રીતના ઠેકડી કરે તો એને કેટલું આત્માને દુઃખ થાય. બધા મસ્કરી કરતા હતા. છતાં બુકર પાછળથી જો છતાં જો એને માએ બિચારીની પરિસ્થિતિ ખરાબ હતી, એને તેવડ નહોતી, તો બે કટકા ગોતી અને એમાંથી એને ટોપી બનાવી લીધી, તો એ ટોપી પહેરીને ગયો. જો હંમેશા કોઈને વાળ ના હોય ટકામાં, કોઈ મોરું હોય, કોઈ ખરું હોય, તો એની કોઈની ઠેકડી નહીં કરવાની, મસ્કરી નહીં કરવાની. એને કોઈ કરતું હોય તો એને ના પાડવાની, બેટા, આવું ન કરાય, આને અંદર આત્માથી એને દુઃખ થાય, એ રીતના સમજાવવાના છોકરાઓને. બે શબ્દ બીજા છોકરા બોલતા હોય તો એને કહેવાનું કે આ ને આ ન થવું જોઈએ. જો એ પોતે જાતે એની માઈ બિચારી તેવડ નહોતી તો એને જાતે બનાવીને દીધી કે લાવ, મારા દીકરાને હું બનાવી દઉં. છતાં બુકર પાછળથી નોંધે છે કે એ ટોપીની બાબતમાં મારી માએ મને જે પદાર્થ પાઠ આપ્યો છે, એ પદાર્થ પાઠ આપ્યો છે મારી માએ, તે હું કદી ન ભૂલ્યો. મારી માએ જે મને શિક્ષા શિખામણ આપી છે તે હું કદી ન ભૂલું. પોતાની પાસે કોઈ ચીજ ન હોય તો તેનો ખોટો દેખાડો ન કરો. કદાચ આપણી પાસે જો બીજાની પાસે આ છે તો આપણી પાસે ન હોય તો આપણે એનો વાદ નહીં કરવાનો કે એ આ લેવો છે તો મારે આ જોઈએ જ, એને મોબાઈલ છે તો મારે મોબાઈલ જોઈએ જ, એને છે તો મારે આ જોઈએ જ, એવો વાદ નહીં કરવાનો. જો કોઈની પરિસ્થિતિ ખરાબ હોય, કોઈને ધંધો હાલતો હોય, ન હાલતો હોય, પપ્પાની પરિસ્થિતિ ખરાબ હોય તો આપણે સમજવાનું કે ના, એને આવું છે તો આપણે એવું જોઈએ જ એવું નહીં. એવી જીદ નહીં કરવાની એમ. એટલે એના મમ્મીને એને સમજાવ્યું હતું કે કોઈનું આપણે જોઈને દેખાદેખી નહીં કરવાની. એ રીતના એની માં એને સમજાવતી હતી, તો એને મગજમાં રહી ગયું હતું. દેવું કરીને કોઈ રોફ ન મારવું. એટલે આપણે જો ઘણી છોકરીઓ હોય છે કે છોકરા હોય છે, એને મોબાઈલ લેવો હોય તો મા પાસે જીદ કરે, ના મમ્મી હા ન કર, ના તારે મને રિઝલ્ટ આવે તારે મોબાઈલ લઈ જ દેવો પડશે કે મને સાયકલ લઈ જ દેવી પડશે. એવી જીદ નહીં કરવાની. માની પરિસ્થિતિ કેવી છે એ તો તમે જો, માં શું કરે છે, પપ્પાનો ધંધો કેવો હાલે છે, કેવી એની કમાણી છે, કે આપણે કાંઈ કરી શકતા નથી, તો આપણે એ ખોટી જીદ કરાય? પેલા તો ફોર વ્હીલમાં ફરે તો શું આપણે ફોર વ્હીલમાં ફરવાનું? કોકના બંગલા જોઈને આપણે ઝૂંપડા બાળી નાખવાના? નહીં, એ ન બનવું જોઈએ. હંમેશા જેવી આપણી ઘર હોય, આપણી પરિસ્થિતિ હોય એ પ્રમાણે રહેવાનું. એનું નામ બાળક અને એના વિચાર સારા વિચાર કહેવાય. તો એ રીતના એને ખસી ગયું હતું બોકરને કે ના, મારી માએ આ મને કહેલું છે એમ. રોફ ન મારવો, કોઈનું દેખીને રોફ ન મારવો, બને તેટલા સ્વાવલંબી થવું, બને તેટલું સ્વાવલંબી થવું. બુકર કહે છે કે ત્યાર પછી તો મેં કેટલીય હેટ ને ટોપીઓ પહેરી હશે. ત્યાર પછી તો મેં કેટલીઓ હેટ ને ટોપીઓ પહેરી હશે, પરંતુ મારી માએ સીવી આપેલી ટોપી પહેરતા મને જે મગરૂબી આવતી તે આજે નથી આવતી. જ્યારે મને પેલા મારી માં મને જાતે ટોપી બનાવી અને એ મને પહેરાવતી, એની મગરૂરી આવતી હતી તે મને અત્યારે નથી આવતી, એમ કરીને પોતે કહે છે. જો કેટલું સમજુ કહેવાય એ. જો બીજી વાર વાંચું છું, બે લીટી છે. બુકર કહે છે કે ત્યાર પછી તો મેં કેટલી હેટ અને તે ટોપીઓ પહેરી હશે, પરંતુ મારી માએ જે સીવી આપેલી ટોપી પહેરતા મને જે મગરૂબી આવતી તે આજે નથી આવતી. જો કેવું સરસ કે છે. આપણે જે નાનપણની કહાની હોય તે ભૂલી જઈએ, આપણે ન ભૂલીએ. અમુકની પરિસ્થિતિ ખરાબ હોય, કેવી કેવી પરિસ્થિતિમાં નીકળ્યા હોય, કોઈની બિચારાને સ્કૂલે જાય તો ફી ભરવાના પણ પૈસા ના હોય, રોતા રોતા બાળકો આવે, માં મારા ટીચરે મને આજે ફી ભરવાનું કીધું છે. તો બિચારા અંદર ને અંદર રોવાય, પણ નો માને કહી શકે કે નો પોતે કાંઈ બોલી શકે. એટલે હંમેશા બાળકને આપણે મજબૂત કરવાના કે કોઈનું કોઈનું જોઈ અને ઈર્ષા કે આપણે એને આ છે તો મારે આ જોઈએ જ, એને આ છે તો મારે આ જોઈએ જ, એવું નહીં કરવાનું અને સારા વિચાર આપવાના. બેટા, જેવી સમય જેવી પરિસ્થિતિ એ પ્રમાણે રહેવાનું. તમે ઘરમાં સારું હોય તો ભલે ને તમારા મા બાપ બધું આપે, સામા આપણા મા બાપની પરિસ્થિતિ જોવાની, તો આપણે કોઈ દિવસ ક્યાંય પાછા ના પડીએ. અને સમય સમયને માન આપવાનું, સમયને માન આપીને હાલવાનું. કારણ કે કોઈનો સમય ખારો હોય, સારો હોય, કોઈનો ખરાબ હોય, તો તમને ભલે સારું હોય તો ભલે ને એક ના બે વસ્તુ લઈ દઈએ, એને એક હોય તો તમે ભલે બે લો મોબાઈલ, પણ કોઈ દિવસ કોઈની આપણો મા બાપની પરિસ્થિતિ જોવાની કે એની શી પરિસ્થિતિ છે, આપણી ઘરની પરિસ્થિતિ શું છે ને એની ઘરની પરિસ્થિતિ શું. કોઈનો વાદા ખેંચી અને એ લઈ દે તોય નહીં લેવાનું. નહીં, મારા મા બાપે મને આમ કહ્યું છે તો આમ ન થવું જોઈએ એમ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારી ભૂલ થઈ જાય તો હું તમારા પાસે માફી માંગુ છું કે આપણા બાળકોને સારા વિચાર અને સારા સંસ્કાર આપજો એવી મારી નમ્ર વિનંતી.